પ્રણામ, જય ભારત સાથીઓ, મારું નામ રજનીકાંત છે. નવજ્યોત અંધજન મંડળના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 31/3/2024 છે. હિસાબી વર્ષનો છેલ્લો દિવસ છે. આજે રવિવાર છે અને અમારી સંસ્થા નવજ્યોત અંધજન મંડળ દ્વારા દર મહિને જે કીટ વિતરણ કરવામાં આવે છે એમાં આજે આખો કાર્યક્રમ લાયન્સ ક્લબ દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યો છે. એમાં વર્ષાબેન અમારા મેન સ્પોન્સર છે અને એ સિવાય આજે આપણે જે વસ્તુમાં આપવાના છે ધાણી છે, ખજૂર છે, તેલની બોટલ છે અને એ સિવાય એક અનાજની કીટ આખી તૈયાર કરેલી આવે છે. આ વર્ષાબેન બેઠા રહે ત્યાં અને બીજા બધા લાભાર્થીઓ થોડી વારમાં અહીંયા એક કાર્યક્રમ ચાલુ થશે અને અહીંયા જે બીજા લાભાર્થીઓ કઈ જગ્યાએથી આવે છે એને આપણે પૂછીશું, કોનું શું નામ છે, ક્યાંથી આવે છે, કેટલા ટાઈમ છે અહીંયાથી લાભ લે છે, એના વિશે આપણે થોડી માહિતી મેળવીશું. તમારું નામ શું છે?
મારું નામ પટેલ અભય છે.
મારું નામ પટેલ ભાવિશા છે.
કેટલા ટાઈમથી તમને નવજ્યોત અંધજન મંડળમાંથી કીટ મળે છે?
છેલ્લા 7 વર્ષથી.
શું કરો છો તમે?
સફલમાં લિફ્ટમેન ઓપરેટર.
અમદાવાદમાં કઈ જગ્યાએ રહો છો?
રહીએ છીએ હાથીજણ વિવેકાનંદ નગર.
બરાબર. અહીંથી જે કરિયાણું મળે ને એનાથી મદદ થાય છે?
હા, બિલકુલ.
હા, ઘણી બધી રાહત રહી છે અમને.
કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
લગભગ 3 વર્ષથી.
હે?
3 વર્ષથી.
કઈ જગ્યાએથી આવો છો?
મહેસાણા જોડે પાંચોટ ગામ.
તમારું નામ શું છે બેન?
વાઘેરા માર્થા મહેશભાઈ.
તમારું ભાઈ?
મહેશ.
ક્યાંથી આવ્યા?
નવસારી.
નવસારી, વાંસદા તાલુકો.
શું કામ કરો છો તમે?
અમે ગલ્લો ચલાવીએ.
હે?
નાનો એવો ગલ્લો છે અમારો.
ઘરમાં બીજું કોણ કોણ છે?
અમારા સાસુ સસરા છે, જેઠ જેઠાણી, પણ અમે લોકો અલગ રહીએ, એ લોકો અલગ રહે છે ને અમે ગલ્લો ચલાવીને બે જણ રહીએ.
બરાબર.
હા.
નવજ્યોત અંધજન મંડળમાં કેટલા સમયથી આવો છો?
લગભગ 1.5-2 વર્ષ થયા હશે અમને.
અહીંથી જે આ તમને અનાજ કરિયાણાની કીટ મળે છે એનાથી તમને કેટલી મદદ થાય છે?
થાય, અમને ઘણી બધી મદદ થઈ જાય.
તમારે અહીંથી તમને જે દાતાઓ દ્વારા અને નવજ્યોત અંધજન મંડળ દ્વારા જે મદદ થાય છે એના વિશે કંઈ કહેવું છે?
હા, આ જે કરે છે એ બહુ સારું કરે છે કે કારણ કે જો અમુકને ખેતર હોય નહીં હોય, કારણ કે બ્લાઇન્ડ ક્યારેક ખેતી નહીં કરી શકે, ત્યાં ખાવા પીવાનું બધું છે એ લોકો આ કીટ દ્વારા મેળવી શકે અને થોડુંક વેચાતું લઈ શકે જે ધંધામાં નીકળ્યું હોય, એટલે મહિનો એનો કમ્પ્લીટ ચાલી રહે એમ. એટલે બહુ સારું છે આ જે ચાલે છે તે.
બધા મજામાં? બસ જો આજે છે ને અમે Lions Club of Ahmedabad West તરફથી આવ્યા છીએ અને નવજ્યોત અંધજન મંડળના માધ્યમથી આજે તમને સૌને આ રાશન કીટના વિતરણનો પ્રોગ્રામ રાખ્યો છે અને સાથે સાથે બધાએ બપોરે ઉપર સરસ ગુજરાતી થાળી જમીન જવાનું છે, બરોબર? હવે આજે અહીંયા અમારી સાથે દક્ષેશભાઈ સોની સાહેબ હાજર છે, તેમજ હર્ષવર્ધનભાઈ ચોકસી, જયશ્રીબેન, વર્ષાબેન એવા લાયન્સ ક્લબના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે આ રાશન કીટ વિતરણનો પ્રોગ્રામ આપણે કરવા જઈ રહ્યા છીએ. અને આપ સર્વે લોકો એકચ્યુઅલી અમને આ ચાન્સ આપ્યો છે એ બદલ અમે તમારા ખૂબ ખૂબ આભારી છીએ. હું વધારે ન કહેતા દક્ષેશભાઈ સાહેબને કહું કે પ્રસંગને અનુરૂપ બે વાક્ય આપને કે આવશે.
ખૂબ જ ઉત્સાહી પ્રમુખ શ્રી હિતેશભાઈ, આ બધી જ પ્રક્રિયા અને જેવા સેવા કાર્યની ભગીરથ જે કાર્ય કરી રહ્યા છે એવા વર્ષાબેન શાહ, આપણા ડિસ્ટ્રિક્ટના કેબિનેટ ટ્રેઝરર ડેઝિગ્નેટ જયશ્રીબેન, હર્ષવર્ધનભાઈ, ક્લબના બધા જ મિત્રો અને આપ સૌ લાભાર્થીઓ. મિત્રો, ઘણા વર્ષોથી વર્ષાબેન આ એક ભગીરથ કાર્ય કરી રહ્યા છે અને નવજ્યોત મંડળ ખૂબ ખૂબ આ એ જે કાર્ય કરી રહ્યો છે એ ખરેખર મારા માટે અને જનરલી બીજા બધા માટે એક પ્રેરણા સ્ત્રોત છે. વર્ષોથી આપણે જ્યારે વાત કરીએ કે ભઈ જ્યારથી પૃથ્વીનું સર્જન થયું, જ્યારે લોકોનું સર્જન થયું, ત્યારથી આજ દિન સુધી હેવ અને have નોટનો ડિફરન્સ કાયમ રહ્યો છે. એટલે કે ઘણા લોકો પાસે ખૂબ ખાવાનું છે ત્યારે એને એવું લાગે કે મારે આજે શું ખાવું, અને ઘણા એવા લોકો છે કે ભઈ કશું જ ખાવાનું ના મળે તો મારે શું ખાવું. એવી જગ્યાએ એવા સમયની અંદર વર્ષાબેન, હિતેશભાઈ, આખી ક્લબ અને આટલા બધા જેટલા પણ દાતાઓ છે એ જે લાભ આપે છે, ખરેખર એમને મારા નતમસ્તક વંદન છે. અને ખૂબ ખૂબ આપ પણ જ્યારે આ રાશન કીટ એક મહિનાનું જે લેવા માટે આવો છો અને છે કોઈ ભુજથી આવે છે, કોઈ કોડીનારથી આવે છે, કોઈ ભરૂચથી આવે છે, તો મને જોઈને એક અનહદ લાગણી થઈ કે આટલી બધું કષ્ટ કરીને પણ તમે આવો છો, તો ખરેખર આપ સૌને પણ મારા હું વંદન કરું છું. આ જે રાશન કીટ જે બહેને તમને આપી રહ્યા છે અંધજન મંડળ અને વર્ષાબેન અને વેસ્ટ ક્લબ તરફથી, એમને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન છે. અને આવું અવિરત કાર્ય આપ કરતા રહો અને બધાને આખી ડિસ્ટ્રિક્ટમાં અને દરેક વ્યક્તિને આ એક પ્રેરણા આપતા રહો એવી ખૂબ ખૂબ અભ્યર્થના સાથે આપ સૌને વંદન. Thank you.
ખૂબ ખૂબ આભાર દક્ષેશભાઈ. હવે હું આપણા જે આ કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત, આધાર સ્તંભ છે એવા અમારા ડીસી ફૂડ ફોર હંગર વર્ષાબેનને વિનંતી કરું કે આપ સર્વેને બે શબ્દો કે.
આજે આપ સૌ અહીં આવીને અમને જે સેવાની લાભ આપ્યો છે તે બદલ હું આપ સૌની આભારી છું. ખૂબ ખૂબ વંદન. કાંતિભાઈ અને રજનીભાઈએ મને આ કાર્ય માટે પ્રોત્સાહિત કરી છે અને એમના સહકારથી જ હું આ કાર્ય કરી શકી છું, તે બદલ એમનો પણ આભાર માનું છું. આપ સૌ આનંદથી જમીને જશો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.
હું હવે જયશ્રીબેનને વિનંતી કરું છું કે આપને કંઈક ઉદ્બોધન કરે.
ક્લબ પ્રેસિડેન્ટ હિતેશભાઈ, વર્ષાબેન તથા આમંત્રિત સર્વે લાભાર્થીઓ, ખૂબ જ જૂની ક્લબ 50 વર્ષથી વધારે સેવાના કામો કરી રહી છે, જે આજ દિન સુધી ચાલી રહી છે. આ કેમ્પમાં આવવાનો લાભ મને આજે બીજી વાર મળ્યો છે અને મેં નજરો નજર જોયું છે કે કેવી રીતે ફૂડ ફોર હંગરને એ એમના પોર્ટફોલિયોને ન્યાય આપે છે. ફૂડ ફોર હંગર એ અમારી લાયન્સ ક્લબની સેવાની એક્ટિવિટીનો એક ભાગ છે, જેને વર્ષાબેન ખૂબ સુંદર રીતે ન્યાય આપે છે અને ઘણા બધા લોકોને લાભ આપી રહ્યા છે. તમારી સેવાને વંદન, કોંગ્રેચ્યુલેશન.
તો હવે જેમ આપણે રાબેતા મુજબ થાય છે એ પ્રમાણે કીટનું વિતરણ કરીશું. એ પહેલાં ઉપર કસ્તુરી ડાઇનિંગ હોલમાં બધાએ જમી લેવાનું છે. પછી રજનીભાઈ જે પ્રમાણે ટોકન આપશે એ પ્રમાણે જમવા જશો અને આ કીટને બધાએ લઈને પછી ઘરે જવાનું છે, બરોબર?
બધાને નમસ્કાર, જય ભારત. વર્ષાબેન શાહ લગભગ છેલ્લા 1.5-2 વર્ષથી નવજ્યોત અંધજન મંડળ જોડે જોડાયેલા છે અને આ કાર્ય આપણે 2016માં કિરીટભાઈ સરૈયાની પ્રેરણાથી 20 પરિવારથી ચાલુ કર્યું હતું. હું સાહેબને ખાસ એવું 20 પરિવારથી અમે આ યોજના ચાલુ કરી હતી. આજે સમગ્ર ગુજરાતમાં 600 જેટલા પરિવારને આપણે દર મહિને રાશન આપીએ છીએ અને હજુ નવા લાભાર્થીઓને અમારા નામ લેવાના છે અને આ લોકોનો હું ખાસ ખાસ આભાર માનું છું. જેમ આ લોકો મને થોડું હેરાન કરે એમ હું બી એમને થોડું હેરાન કરું છું. અમે બધા એકબીજાને સહન કરીએ છીએ, એના ચાલે છે. અને હું પોતે અંધ છું એટલે મને ખબર છે કે એક પરિસ્થિતિ એવી છે ને કે એમાં આપણી જોડે કોઈ નથી હોતું અને આફ્ટર ઓલ પૈસા કરતાં આજે આ વસ્તુ આ લોકોને મળે તો એટલે આપણે પૈસા નથી આપતા કોઈને, પણ એમના 1500 રૂપિયા બચી જાય છે અને એમના બીજા કોઈ કામમાં આવે છે. ઘણા લોકો એવા રહે કે જે લોકોને ઘરમાં કોઈ રાખતું નથી, પણ આ લઈ જાય ને તો ઘરનાને એમ થાય ચલો એમનો ખર્ચો નીકળે છે. અને તમે બધા અમને મદદ કરો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે તમે સમય કાઢીને અમારા માટે આવ્યા રહો અને આ કાર્ય ચાલતું રહે અને આપ સૌની મદદ મળતી રહે. લાયન્સ ક્લબનો ખૂબ ખૂબ આભાર.
NAVJYOT ANDHJAN MANDAL સંસ્થા દ્વારા જે દર મહિને રાશન કીટનું વિતરણ કરવામાં આવે છે, એ કાર્યક્રમના અનુસંધાનમાં આજે જે લોકો કીટ લેવા આવ્યા હતા તે લોકો માટે જમવાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં જે જમવાનું હતું તે આપણે જોઈશું. જેમાં સલાડ, ચટણી, ભૂંગળા, મીઠાઈમાં ફ્રૂટ સલાડ, ફરસાણમાં બટાકાવડા, સબ્જીમાં બટાકાનું શાક, મિક્સ સબ્જી, પનીર ભુરજી, રાયતું, રોટલી, પૂરી, દાળ, કઢી, ભાત અને છેલ્લે જમ્યા પછી છાશ. ફ્રૂટ સલાડ મસ્ત છે. યોગેશ મારી પહેલાંનો ક્યારનો જમે રે. યોગેશ, પનીરનું શાક કેવું છે?
પનીરનું શાક મિત્રો જોરદાર છે. બે વાર મેં લીધું છે એટલે સરસ છે.
અને બટાકાવડા?
બટેકા વડા એ સરસ છે.
ફ્રૂટ સલાડ કેટલી વાટકી પીધો?
ફ્રૂટ સલાડ 5 વાટકી પીધો છે અને જોરદાર છે.
સારું, હવે હું જમી લઉં, પછી આપણે નીચે કીટ વિતરણમાં મળીએ.
2024નું કીટ વિતરણ છે. આ કીટ વિતરણની શરૂઆત 2016માં કિરીટભાઈ સરૈયાના વિચારોથી 20 પરિવારોથી ધાનદાન યોજના શરૂ કરવામાં આવી હતી, જે હાલમાં ભગવાનની દયા અને દાતાઓના સાથ સહકારથી આજે સમગ્ર ગુજરાતના 600 જેટલા અંધજન પરિવારોને અનાજ કરિયાણાની કીટની સહાય દર મહિને કરવામાં આવે છે. હજુ અમારી એવી ઈચ્છા છે કે હર એક અંધજન પરિવારને રાશનની કીટની મદદ કરી શકીએ, જેના માટે દાતાઓના દાનની ખૂબ જરૂર છે. આ સિવાય નવજ્યોત અંધજન મંડળ સંસ્થામાં 100 જેટલા અંધજન ભાઈઓ તથા બહેનોને નિઃશુલ્ક રહેવા તેમજ જમવાની સગવડ પૂરી પાડે છે. આ તમે જે કીટ વિતરણ જોઈ રહ્યા છો તે માર્ચ મહિનાનું કીટ વિતરણ છે, જેનો કાર્યક્રમ Lions Club of Ahmedabad West દ્વારા કરવામાં આવ્યો છે, જેના મુખ્ય દાતા વર્ષાબેન શાહ અને તેમના પરિવાર તરફથી છે, જેમનો હું નવજ્યોત અંધજન મંડળ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આશા રાખું છું કે તમે અમારી સંસ્થા સાથે જોડાયેલા રહેશો અને જે કોઈ પણ દાતાઓને પોતાની યથાશક્તિ પ્રમાણે જો દાન કરવું હોય તો અમારી સંસ્થાની વેબસાઇટ પર જઈ દાન કરી શકો છો.